હાય કહી દો ફરી વાર. હાય કહી. હા જો. એ બબુ,
માહી.
બબુ, એ બબુ. જય માતાજી બધા મિત્રો, તો કેમ છો? સ્વાગત છે ફરીવાર નવા વિડીયો સાથે. તો આવી ગયા છે village life vlog Hitesh Max vlog channel પર તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા માહી? 3 વાગ્યા. અને 3 વાગે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો. માહીને રિયા જો, રિયા શું કરે છે તો? હે, ચલો હાય કહી દો મિત્રોને. આ ટી શર્ટ ક્યાં આવું ચડાવ્યો? હાય કહી દે રિયા. રિયા હારું બોલે. રિયા તો કે હા, એમ કે હાય, કેમ છો? મજામાં? હા, માહી તું બોલજે હવે. બોલ બોલ, અહીંયા તે માહી હારું બોલે. બોલ માહી, તો શું ભણે હે? બાલવાટિકામાં. ને તને આવડે? બોલજો. ઓલું શું કે મમ્મા કે કંઈક આવે ને કે શું કહે, ક્યાં ક્યાંથી કहाँ ચલી થી ક્યાંથી? હા, આવડે તો ને બોલતી શરમાઈ હે. તમે કયો અને આપણા ભાગ છો. અરે ચા નહીં પીવો મારે? 3 વાગે થાય, ચા પી નાખ ને. અરે તો મસ્ત ઠંડો પવન છે ને, હવે ગરમી છુટકારો થઈ ગયો, ગરમી થયો. હવે ગરમી એટલી બધી નથી પડતી અત્યારે. બાકી વાતાવરણ સરસ છે. બીજું એ કે આપણે કાલે ગયા હતા નદીએ જોવા માટે વાવ. તમે જોઈએ છે, આમ તો ઘણી જૂની હતી. વાતાવરણ કંઈક જોઈ લો. અમારે વરસાદ થતો નહીં, જ્યાં થાય એને ઘણો થાય, અહીંયા વરસાદ થતો નહીં. હજુ વરસાદ આવ્યો નહીં. જે આપણે વિડીયો તમે જોયો ને એ આવ્યો વરસાદ. ક્યારે આવે છે શિખર? ચલો માહી, ચા પી લે. ચલો કે ચા પીવા ચલો મિત્રો કહી દે. એ કઈ ચા પીવા? એનો વારો ચા બનાવવાનો. હઠ ચી બજાય હેઠ. 3 વાગે આપણે ચા તો પી લઈએ. તો તમને બતાવી દે કે બબુ માટે જ્યારે બોલવાનું રાખે છે ને, બબુ માટે એક નવી વસ્તુ લાવ્યા હતા બધી સોના ચાંદીની. તો નાની મોટી વસ્તુ છે, ચાલો તમને બતાવવા. મુકતા તો ઉઠી જ લાગે કા 3 વાગ્યા જો આંખ લઈ. શું શું આપણે બહુ માટે વસ્તુ લાવી હતી બતાવો.
લકી લકી.
લકી છે પેલું, લકી બતાવે. જય શ્રી રામ વાળી લકી આપણે બહુ માટે લાવ્યા હતા. અને આ પેન્ડલ ને બધી હું લાવ્યા હતા.
હા કરા.
હા, આપણા બધું આ સોના ચાંદીની બધી બબુ માટે વસ્તુ લાવ્યા હતા ને બધી આ રહી જો. આ શું શું આ બધું કેટલી વસ્તુ?
હા, વસ્તુ ગયા.
હે, આમાં શું શું હે આ બધી?
આઠ. લક્ષ્મી, ત્રણ બંગડીઓ, હાકર, નજરિયા, એક આ પેન્ડલ.
લખી જઈએ, બતાવી. આ પેન્ડલ. ઓહો, પેન્ડલ તો ગણપતિ વાળો નહીં? બંગડી જબર ઘણી બધી આવી લાગે ને.
બંગડી ત્રણ જોડી.
તે બહુ માટેની વસ્તુ છે સોના ચાંદીની. એટલી વસ્તુ આ નજરિયા હે. અરે હાકરા કહેવાય, હાકરા. અને આ બંગડીઓ, આ બધી બંગડી થઈ છે.
હાકરો ત્રણ જોડી બંગડી.
અને આ છે લક્કી, જય શ્રી રામ વાળી.
લક્ષ્મી.
બબુ માટે જે વસ્તુ હતી ને બધી આ જો સોના ચાંદીની, બધા નજરિયા, બંગડીઓ. બહુ મોંઘું આવી તો બહુ મોંઘી ચાંદી હતા હતી. આ લકી છે. ચાલો હવે બતાવી દઉં તમને. આ બધું ભરીને મૂકી દેવાના. આ બે પેન્ડલ છે ને માહી તો ચા મેલા આપણે તને ચા આવડે ને?
નજરિયા
આ બે પેન્ડલ બબુના, આ બંગડીઓ બધી.
નજરિયા થાય ને.
જે આપણે તો પકડ લે કે અમારે ભયાની વસ્તુ બધી લે, આમ પકડ. હા, દેખાડ દેખાડ કે આ ભયાની વસ્તુ કે નિવ્યાંશની. હા, દેખાડ આ બાજુ, મારા બાજુ રાખ.
આને જે પડી પડી.
બંગડીઓ. બીજું લકી ચી હે? લકી દેખાડ, લકી ચા હે? હા હા, લકી લકી રે. આ લકી રિયાને ખબર પડે લકી કને કહેવાય. આ ઉતારે બચાકને ઉઠાડવાનો હે, નજરિયા પહેરાવાના. ઓહો, ઉઠી ગયો જા, એ ઉઠ્યો બબ્બુ નિવ્યાંશ. હા, ઉઠ્યો. ઓહો, તો કે આ શું બધું નહીં પહેરે? હે જોરા, તારે પહેરવું છે? નહીં પહેરે. ઓ વાઘ છે, કાઢ લે ને બધું ચાલશે. હે ચોરા, એ ચોરા. તો ચા આપણો રેડી થઈ ગયો બની 3 વાગ્યાનો. બબુ ભાઈ ઉઠાડી નાખે બચારા નજરિયે પહેરાવા પહેરાવા. એ બબુ,
માહી
બબ્બુ, એ બબ્બુ,
ઓલું શાક હતું એને હાથ ન સડે.
હા, તાર ચા પીવાનો રિયા? હે, ચા પીવાનો? એક વરસાદની સારામાં સારી જરૂર છે. એક વરસાદ એવો થઈ જાય ને ધરી, એટલે હે ને આ તલાઈ ખાલી હે ને ભરી જાય. તલાઈ ખાલી જ પડ્યું ને તો ખારો હારો વરસાદ થઈ જાય ને તો તલાઈ ખાલી છે ભરી જાય ને ગાયો ભેંસો જાનવરો બધું પાણી પીવા થાય. આટલું પાણી તો હવે પંખીઓને પણ, પંખીઓ છે અંદર નાના નાના એવા જીવજંતુ હોય ને બધે તે રહેતા હોય તો ભલે. હા, પાણી કહેતો તો ગારો વધારે છે, ગારો આવે ને ચીકો હાવ બધાને ખબર હોય ગારો કને કહેવાય. વરસાદની બાકી જરૂર છે. આમ તો વરસાદ જેવું તો વાતાવરણ હોય જ છે, ડેલી હોય રોજ, પણ આવતો ન વરસાદ. ગરમીથી છુટકારો થઈ ગયો, પણ વરસાદની જરૂર છે. વાતાવરણ તો છે વરસાદ જેવું, આવી ગયા તો સારું. અત્યારે તો આપણે એવું તલાઈ નાનું છે ને, મારી ઘરની પાછળ જ છે, બહુ સેટું પણ નથી. આપણે વાડી છે, વાડીથી નજીક જ છે. હું તમે મીડિયમ ઘણી ફેરા જોયું હશે. હવે તમને એ બતાવ્યું કે બબુ માટે એક કમેન્ટ હતી કે બબુ માટે શું લીધું. બોલમનું કર્યું ને ત્યારે આપણે બબુ માટે એટલે સોના ચાંદીની વસ્તુ લાવ્યા હતા, જેમ કે સાંકળા છે, લકી છે, નાની એવી કડલી, નજરિયા, બધું ગરમ પહેરવાનું દિલ આવે નાનું એવું. તો અત્યારે આપણે જે નાનું આમ ગામનું તલાઈ છે ને ઘરની પાછળ, એ મોટું તલાઈ બીજું છે, આ તો નાનું તલાઈ છે. અત્યારે આપણે ત્યાં આમ તો આવ્યા હતા પંખીઓને દાણા નાખવા માટે. એવું થયું કે લાવ તલાઈ ખાલી પડી હોય દેખાડી દઈએ. ઘણી જગ્યાએ વરસાદ ચાલુ ને ચાલુ હોય, આપણે થતો ના. એ બાજુ હોય તો મોકલો ને વરસાદને, માપનો મોકલજો, વધારે અઠવાડિયે રહી જાય એવું ના મોકલતા.
अरे कहना क्या चाहते हो?
કાલ તો જો અહીં તો વાયરા વાયરા, બાકી વરસાદ તો કંઈ નથી. તમારે કેવો વરસાદ છે કમેન્ટમાં જણાવજો. બહુ એટલું બધું શેરું નહોતું, આપણે નજીક જ છે. જો સામે દેખાય ને ત્યાંથી કરીને આપણે વાડી, તો આપણી વાડી તો આપણે આવતા રહ્યા ફરી પાછા. બહુ સીટું નથી. વધારે વરસાદ આવે ને ત્યારે બધા પાણી જ ભર્યું હોય, વધારે ના હોય તો પણ આટલું આટલું હોય.
સાચું જોયું, તમને બતાવીશ હું. વરસાદ એવો સારો પડે ને ત્યાં બધે પાણી તમને દેખાડીશ. અત્યારે તો નથી. આપણે વાડી પાછા આવતા રહે આપણી. વાયરા વાયરા વરસાદ તો કે ચારે આવશે. વરસાદ હોય વધારે તો આ બધે પાણી જ ભર્યું હોય. આપણે નથી અહીં વરસાદ. હા, ખબર નથી ને? ખબર હતી કે? હે નિવ્યાંશ, ખબર હતી તને?
ના.
હા કે હા, ફટાકાન વાળો ફટો દાંત કાઢે, ફટાકાન કીધું છે. ફટાકાન લાગે નહીં? ફટાકાન વાળા જોડે જોડે દાંત કાઢતી જાય. બબ્બુ ઘરે રે
ઘરે.
લેબડો લેવા. ઠંડો પવન બાકી મસ્ત આવે. લેબડો હે ને, ઘણી વસ્તી આપણે લેબડો લેવા માટે આવે. જો લેબડો તો સારો છે. વરસાદ પછી પેલો વરસાદ થયો તારે વરસાદ થયો ને નહીં બબુ નિવ્યાંશ ખુલ્લો હવા ખાવા આવતા રહે. હા, કીધો આમ કે આમ ફટો કામ. કેટલા મહિના થઈ ગયો? 3 મહિનાનો થયો, ચોથા મહિના બેઠો. બાબુ માટે જોઈએ કે ચાંદી, સોના ચાંદીની જોવો બધી વસ્તુ કેવી લાવ્યા હતા. હજુ પહેરવાનું બાકી છે, મોટો આવે એટલે પહેરજો. હા, ઠંડો પવન તો બાકી સારો આવે. હજુ હવા ખાવા આવતા છે. આપણે સાય એવો હોય ને એટલે બાબુ હાય કીધું ફરી વાર હાય કઈ. હા, જો જો બબુની આવતા રહેશે હવા ખાવા. શું નામ છે આનું?
એવનજી.
ઈવાન છે.
હવે
ઈવાન છે ને અમારા નિવ્યાંશ. નિવ્યાંશ અમે બહાર હવા ખાવા બહાર લેવા હારી. વરસાદ તો નથી આવતો, વાયરો તો હવા તો ખાઓ નહીં. ઈવાનજી અમતા કે અટકી હાજો અરે
ફોન એ ફોન રજે, પકડ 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 પકડ, ફોન પકડ.
હા, નિવ્યાંશ પેપર જપના કરતા જો ડૂબા.
જુએ દી આજે જુએ દી.
હવે જુએ રે લે.
ફોન હવે પકડ.
આ પણ પીડા તો ને
જો જો કે લાઈ ફોન.
જો જો, અરે વાવે ટાટી. ઠંડો પવન સારો નહીં, વરસાદ તો નહીં આવે મને લાગે. આપણે માહી આવી મને જાય ના માહી આને પકડ.
કને?
હા, પાડતી નહીં હો. ચાલો તો મિત્રો, આજે તો મરચાવાળા ગોટા હે, થોડાક બનાવી નાખીએ મરચાવાળા. એવું થયું કે ખાવા છે તો થોડાક બનાવી નાખ્યા મરચાવાળા, ફોફેંડાના મરચાં હે. મરચાવાળા ગોટા ખાવાની મજા કંઈક અલગ આવે. થોડોક એમાં પાછા તીખા હોય એટલે મજા આવે ખાવાની પાછી હો. આજે તો આપણે પહેલી વખત બનાવ્યા મરચાવાળા ગોટા. ને જો વાયરો એવો છે ને કે વરસાદ આ બાજુ તો જ નથી. ચારે કુડા વરસાદ ચડી ગયો, બધી કુડાએ વરસાદ વરસાદ એ વરસાદ મને લાગે આવશે નહીં. આ એકલો વાયરો હશે, વરસાદ જેવું વાતાવરણ છે પણ આવશે નહીં વરસાદ. સાંજ પડવા આવી, સાંજના વાગી ગયા 6 અત્યારના. ત્યાંથી હવે વરસાદ આવી જાય તો સારું. વરસાદ આવશે તો ચાલો તમારી સામે વિડીયો લઈને આવશું, એન્જોય કરશું, મોજ કરશું. બાકી ચાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.